नहीं है तो गोपाल भाई हमारे साथ में हैं। ये दो ऐसे शिक्षक टीचर्स हैं जिन्होंने अपने स्कूल का संचालन अपने स्टूडेंट्स को दिया हुआ है, जहाँ पे बच्चे नेतृत्व, सहयोग और समस्या समाधान जैसे कौशल विकसित करते हैं। इनकी बाल वृंद योजना आज पूरे राज्य में नागरिक जागरूकता की गतिविधि के रूप में पहचानी जाती है। इन्हें राज्य और राष्ट्रीय स्तर पर सर्वश्रेष्ठ शिक्षक का पुरस्कार, ICT in education award और सोशल मीडिया के लिए really ready to for good awards मिले हैं। ये लोग मानते हैं कि लोकतंत्र की शुरुआत स्कूल से होती है, संविधान की पहली प्रति वहीं लिखी जाती है। इन्होंने बाल सभा को सत्ता नहीं लेकिन उत्तरदायित्व का मंच बनाया है, जहां बच्चा स्कूल का नेतृत्व करता है। तो गोपाल भाई।
Thank you. હા, એટલે મારે જાણવું છે કે આમાંથી સ્ટુડન્ટ કેટલા છે, તો હાથ ઊંચો કરી લે. હા, એટલે મને ખબર પડે કે મારે કોની સામે બોલવાનું છે. શીખવાની મજેદાર પ્રક્રિયાને ભણવાની બોરિંગ કેવી રીતે બની ગઈ એ આપણને પણ ખબર નથી પડી. એટલે ફરીથી પાછી શીખવાની મજેદાર પ્રક્રિયા ચાલુ રહે અથવા તો ફરીથી શાળાઓમાં એવી મજેદાર પ્રક્રિયાઓ થાય અને એનું નામ આપ્યું અમે મસ્તી કી પાઠશાળા. સમાજમાં કોઈ ગામમાં સૌથી અગત્યનું સ્થળ એની પ્રાથમિક શાળા બની જાય ત્યારે કેવો જાદુ થાય તેના ઉદાહરણો ગુજરાતની અનેક પ્રાથમિક શાળાઓ અત્યારે પૂરા પાડી રહી છે. અને મારે આ મંચ પરથી કહેવું જોઈએ કે ટીમ નવા નદીસર એવા નાનકડા ગામમાં થઈ રહેલા રાષ્ટ્ર ઘડતરના કાર્યના પ્રતિનિધિ તરીકે અહીં ઉપસ્થિત છે. પહેલો વિચાર આવ્યો કે જો કોઈ એક શાળા એક બાળકના જીવનના 8 વર્ષ લેવા જઈ રહી હોય તો તે કેવી હોવી જોઈએ? એવી શાળા કે જ્યાં બાળકો માટે બાળકો વડે અને બાળકો પ્રત્યે જવાબદાર હોય. અને તેના કારણે જ આપણે મસ્તી કી પાઠશાળાનું ધ્યેય વાક્ય બન્યું છે, શ્રેષ્ઠ શાળા વડે શ્રેષ્ઠ સમાજ અને શ્રેષ્ઠ સમાજ વડે શ્રેષ્ઠ રાષ્ટ્રનું ઘડતર. આપણા શાળાના વિષયોને નહીં પણ આપણે બાળકોને કેન્દ્રમાં રાખીએ છીએ, કારણ કે આ બધા વિષયો બાળકો માટે બન્યા છે, આપણા બાળકો આ વિષયો માટે નથી બન્યા. ઘણીવાર એવો વિચાર આવે કે શીખવા જેવી મજેદાર ઘટનાને આપણે કેમ કંટાળાજનક બનાવી દીધી? જેમ અત્યારે મારું ભાષણ તમને બોરિંગ લાગે છે, સેમ ભણવાની પ્રક્રિયા પણ આવી જ થઈ ગઈ છે. એવો પણ વિચાર આવતો કે આ બધા શિક્ષણનો આખરે અર્થ શું છે? જો એ શિક્ષણ માણસને પ્રસન્નતા ના આપી શકે, જો એ શિક્ષણ માણસને સમજણ ના ઊભી કરી શકે, જો એ શિક્ષણ માણસને માણસ સાથે કેવી રીતે જીવાય તે ન શીખવી શકે, તો શિક્ષણનો કોઈ અર્થ ખરો? જ્યારે ટીમ તરીકે અમે શરૂઆત કરી ત્યારે તો અમારા મનમાં માત્ર બાળકોનું જીવન અને શિક્ષણ એ બે જુદા ન પડી જાય અને તેમના જીવન શિક્ષણમાં જીવન જોઈ શકે અને જીવનમાં શિક્ષણ, એટલું અમારું પૂરતું ધ્યાન હતું. હવે સમજાય છે કે નાગરિક ઘડતરની પ્રવૃત્તિ કે જેના વડે શાળાનું સમગ્ર સંચાલન વિદ્યાર્થીઓ કરે છે તેને કેવડો મોટો ફરક પાડ્યો છે.
શાળાના બાળકો વ્યવસ્થિત રીતે શાળાનું સંચાલન કરે, ઓફિસમાં આવતા સરકારી પરિપત્રોની અમલવારી હોય કે શિક્ષકો દ્વારા થયેલા દૈનિક આયોજનની ચકાસણી હોય. શાળાની વિવિધ સમસ્યાઓને બાળકો ઓળખે, સમાજની વિવિધ સમસ્યાઓને ઓળખે, શક્ય તેટલા તેના વધુ વિકલ્પો અને ઉપાય શોધે, તેની અમલવારી કરે અને આ દરમિયાન તેઓ શીખે કે જેના વિશે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની પ્રસ્તાવનામાં કહેવામાં આવ્યું છે. શિક્ષણનો ઉદ્દેશ એવા વ્યક્તિઓ તૈયાર કરવાનો છે જેનામાં સર્જનાત્મકતા હોય, પ્રસન્નતા હોય, વિવેચનાત્મક ચિંતન કરી શકતા હોય, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ હોય, સમસ્યાઓનો ઉકેલ કરી શકતા હોય, સહાનુભૂતિ હોય, લવચિકતા હોય, અનુકૂળતા સાધી શકતા હોય. ભારતની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ કહે છે કે વૈશ્વિક માનવ બને. તો હવે અમને સમજાય છે કે છેલ્લા 20 વર્ષથી નાગરિક ઘડતરની પ્રવૃત્તિ આવા નાગરિકો બનાવવા માટેની અમારી શાળામાં થઈ રહી છે અને બાળકોમાં આવા ગુણો વિકસી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના નાનકડા નવા નદીસર ગામમાં સમાજ અને શાળા એવા બે છૂટા છૂટા ગામો હવે રહ્યા નથી, પરંતુ તેઓ એક એકમ તરીકે કામ કરે છે. ગામ પણ પોતાની આગામી પેઢીની પ્રસન્નતા માટે શક્ય તેટલા તમામ પ્રયાસો કરે છે. અમે એક માઇગ્રેટેડ વિલેજ છીએ અને ઘણીવાર અમે મજાકમાં કહીએ પણ છીએ કે અમારું ગામ એક અમેરિકા છે. અહીં રાજ્યભરમાંથી છેક અમરેલી, ભાવનગર, દક્ષિણ ગુજરાતમાંથી, અન્ય રાજ્યોમાંથી પણ લોકો આવીને વસ્યા છે. અત્યારે શાળાના આજુબાજુના 20 કિલોમીટરથી વધારે અંતરથી વિદ્યાર્થીઓ અહીંયા ખાનગી શાળાઓ છોડીને ભણવા માટે આવ્યા છે. તો આ બધા આપણી નવા નદીસર પ્રાથમિક શાળામાં આશરે 36 વિદ્યાર્થીઓથી શરૂ થયેલી શાળા અત્યારે 450 બાળકોથી ભરચક છે. આવી વિવિધતાને કારણે ગામમાં ઉજવાતા તમામ ઉત્સવની અંદર વૈવિધ્ય રહેલું છે, વૈવિધ્યની સુંદરતા છે. છતાં ગામે વિચાર કર્યો કે આપણા સૌનો એક ઉત્સવ હોય, નવા નદીસરનો પોતાના ગામનો ઉત્સવ હોય, અને એ વિચારથી વર્ષ 2018થી ગામમાં ગામનો એક ઉત્સવ ઉજવાય છે અને એનું નામ આપ્યું છે ગ્રામોત્સવ. ગ્રામોત્સવના દિવસે નવા કપડાં પહેરવા, ગામમાં રંગોળી પુરાય, મોડી રાત સુધી ગામના ચોકમાં આખું ગામ ભેગું થાય, ગામ વિશે વાતો કરે, આખા વર્ષની થયેલી અવનવી ઘટનાઓની વાત ચાલે. આ પેઢીના બાળકો જોઈ રહ્યા છે કે આપણી પેઢીની પ્રસન્નતા માટે ગામનો દરેક વ્યક્તિ કેટલી નિષ્ઠાપૂર્વક પોતાનું કાર્ય કરે છે. અમને વિશ્વાસ છે કે બાળકોનું બચપન પ્રસન્ન હશે તે બાળકો મોટા થઈને સમાજમાં પણ પ્રસન્નતા ફેલાવશે, કારણ કે આપણે જેવા બીજ વાવીએ તેવો જ પાક તૈયાર થાય. એટલે કે આજના બાળકો જ આવતીકાલનો સમાજ છે અને આવતીકાલના નાગરિકો છે. જો દમનકારી બચપણ હશે તો એના હાથમાં જ્યારે શક્તિ આવશે ત્યારે બીજા ઉપર પણ દમન કરશે. પોતાની ભીતર જો પ્રસન્નતા હશે તો જ અન્યને પ્રસન્નતા પીરસી શકશે. આવા સમાજ સાથેના, ટેકનોલોજી સાથેના વર્ગ કાર્યના જુદા જુદા પ્રયોગો જોવા માટે ગુજરાતભરમાંથી 5,000 જેટલી શાળા વ્યવસ્થાપન સમિતિઓ આવી છે. વિવિધ અધિકારીઓ મુલાકાત લીધી છે. અન્ય રાજ્યોમાંથી પણ મુલાકાતીઓ આવી ચૂક્યા છે. સાબરમતી આશ્રમની એક ટીમ ને અફઘાનિસ્તાનની એક ટીમ ગામમાં રાત પણ રોકાઈ ચૂકી છે. આજે જે પ્રયોગો છે તે માત્ર અમારી સૂઝબૂઝથી કર્યા છે એવું નથી.
હા, ટીમ તરીકે અમે જે પ્રયોગો કર્યા છે એ ટેકનોલોજી વડે સમાજ સામે મૂક્યા છે. ભલે બધાને લાગતું હોય કે સમાજમાં પહેલા જેવું કંઈ રહ્યું નથી, પણ અમને એવું લાગે છે કે સમાજ અત્યારે પહેલા જેટલો જ રિસ્પોન્સિવ છે. કદાચ રીલ્સ અને શોર્ટ્સ જોઈને વધુ સ્માર્ટ પણ બન્યો છે. ભારત અને વિવિધતાના ખૂણે ખૂણે અમને જુદા જુદા પ્રકારના વ્યવસાય ધરાવતા, કૌશલ્ય ધરાવતા ફ્રેન્ડ્સ ઓફ નવા નદીસર મળ્યા છે. ઓનલાઈન મિત્રો પૈકી કેટલાક ઓફલાઈન આવીને પણ શાળામાં બાળકોને પ્રોત્સાહન અને માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. બાળકો સાથે મળીને કરેલા માણેલા આવા અનુભવ આઈઆઈએમ અમદાવાદ સાથે પ્રસન્નતા માટે, સાચા શિક્ષણ માટે કાર્ય કરતી રહે છે. Thank you.
તેમાં બધા લીડર હોય એ કહે છે કે અમે આ મહિના દરમિયાન આવી રીતે કામગીરી કરી છે, તો તમારો વોટ અમારા ગ્રુપને આપજો. તેના પછી વોટિંગ થાય છે અને એ વોટિંગનું કાગળ પ્રમુખ પાસે જાય છે. એ જ દિવસે ગ્રુપ બદલાય છે, તો બાળકો કામગીરી વહેંચી દે છે કે આના આ આખા મહિનામાં કોણ કયું કામ કરશે, એવી કામગીરી વહેંચી દે છે.
તો આની અંદર છે ત્રણ પીસ છે. આની અંદર ગોઠવવાના છે, એકની અંદર એક આવી રીતે ફિટ થઈ જાય. જેમ કે માન લો કોઈ બીને કરવા હોય તો આ આવી રીતે લાલ ઉપર અને ગ્રીન તો આગળ થઈ, પણ પછી યલોને બી એવી રીતે રાખવું તો આવી રીતે થઈ જાય. ત્રણને એકની અંદર ફિટ કરવા. તો આની જોડે રમજો અને જો થઈ જાય તો આન્સર ના કહેતા, કરીને પછી બીજાના.
उन ग्रुप में हर रोज़ शाला में आके काम करती है। तो हम हमारी शाला में हर एक महीने के बाद संसद बैठती है। उनमें हम कहते हैं कि हमने इस महीने में हमने क्या काम किया है और उसके बाद हम और उसमें जो बाकी के बच्चे होते हैं वो कहते हैं कि हमने ये काम किया है। उसके बाद वोटिंग होता है कि कौन से ग्रुप ने अच्छा काम किया है, उसका वोटिंग होता है। और वो वोटिंग का पेज प्रमुख हमारे पास आता है और हम लिख लेते हैं कि किस ग्रुप के कितने वोट है। उसके बाद हम दूसरे दिन सुबह प्रार्थना में कहते हैं कि इस ग्रुप पे सबसे ज़्यादा पॉइंट है, ये पहले नंबर पर है, ये दूसरे नंबर पर, ये तीसरे नंबर पर और ये चौथे नंबर पर है। अब जो पहले नंबर पर ग्रुप आया है उसको हम 50 पॉइंट देते हैं, दूसरे नंबर पर आया है उसे 25 पॉइंट देते हैं। तीसरे नंबर पर आया है उसे 15 और जो चौथे नंबर पे है उसके -10 करते हैं, क्योंकि उन्होंने इस साल इस महीने में अच्छा काम नहीं किया, तो वो बच्चे कोशिश करेंगे कि अब उसके बाद के महीने में तो हम माइनस हुए हैं तो हम प्लस करके ही रहेंगे। इसके लिए बच्चे ज़्यादा
मेहनत करते हैं।
हाँ, ज़्यादा मेहनत करके काम करते हैं।
आपने लंच किया, खाना खाया?
हाँ।
लंच खाया? साथ में कौन आया आपका?
साथ में।
अच्छा, क्या कौन से क्लास पढ़ते हो बेटा?
Everyone, please be seated. Please be seated, everyone.
सारा टॉय भी इसमें कागज का है और फिर जो बीज होते हैं ना, पेड़ पौधा का जो बीज रहता है गिरा हुआ, तो उसका भी यूज़ करके बनाया हुआ है।
हेलो हेलो, छोटे बच्चे हमारा इंतज़ार कर रहे हैं। हमें पता है कि हमें नेटवर्किंग करना अच्छा लग रहा है अभी, पर छोटे बच्चों को हम लोग इंतज़ार नहीं करवाते हैं।
ये बेस आता है, कटोरी जैसा रहेगा छोटा छोटा।
थोड़ा समय इनको आपका चाहिए, प्लीज़ बैठ जाइए आप लोग।
इसमें रेशम का धागा यूज़ किया हुआ है, धागा को ऐसे लपेट के और फिर मोती वगैरह यूज़ करके बनाया हुआ है।
Thank you.